હાય ફ્રેન્ડ્સ,
અત્યારના અગિયાર વાગ્યા છે. અમે અહીંયા ઓમ હરિઓમ શાંતિ ને બ્રહ્મકુમારીમાં આવ્યા છે.
બ્રહ્મકુમારીમાં.
ત્યાં જોઈએ છે, વિઝિટ લઈને બધા ગાઈડ સમજાવે છે. બહુ સરસ નેચર છે અને ગાર્ડન તો એટલું સરસ છે કે ગુલાબ જોઈને જાય છે.
હા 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 આપણે દેખાડી દઈએ ને, ફૂલ સરસ છે, બધા જ ફૂલ બહુ જ મસ્ત છે.
હાઈ ફાઉન્ટેન ચાલુ છે.
લોકેશન ખૂબ જ સરસ છે. વાવ, બહુ જ સરસ છે.
જો આ ફૂલ કેટલા ફાઇન છે.
My God,
તને આ બતાવતી હતી.
બહુ જ મસ્ત છે.
Size
Colourful, white, pink, yellow, red, બહુ સરસ છે.
जिस परिस्थिति को आप नहीं बदल सकते उसे परमात्मा पर छोड़ दो.
ડિઝાઇન પણ બહુ મસ્ત છે. હા,
टेंशन लेने का नहीं.
હમ.
मन થાય તો કરો, ના થાય તો છોડ દો. ये मत कहो खुदा से.
પેલા પેલા આપણે
કલર.
બહુ જોરદાર લોકેશન છે, જોઈ શકો છો. માઉન્ટ આબુ આવો તો અહીંયા જરૂરથી વિઝિટ લેજો, ખૂબ જ સરસ છે જોવાનું. ફૂલ ઓક્સિજન પ્લાન્ટેશન ખૂબ જ સરસ છે. અને હાલ અગિયાર વાગ્યા છે, સાડા અગિયાર થયા છે, તો પણ ગરમી લાગતી નથી, ઠંડક છે, ઠંડો પવન આવે છે.
બહુ મસ્ત પવન.
આ સાઈડ પર રિસેપ્શન છે. અહીંથી તમને કોઈ પણ માણસ ગાઈડ કરશે અને તમને બધું કહેશે કે આ બ્રહ્મકુમારીમાં કેવી રીતે બધું છે. અહીં જોઈ શકો છો, બહુ સરસ ફૂલ દેખાય છે, બધા પિંક કલરના કલરફુલ છે.
કશા ગાર્ડનમાં બેસવાનું.
આ પીચ ફ્રૂટ છે, બહુ સરસ છે. અત્યારે અમે બ્રહ્મકુમારી ઓમ શાંતિ ગાર્ડનમાં આવ્યા છે અને હવે એક સરસ છાંયડામાં બેઠા છે બધા અને ગેમ્સ રમવાનું ચાલુ કરીએ છીએ. બે ત્રણ કલાક અમે હાલ અહીંયા જ રોકાવાના છે ગાર્ડનમાં. પછી સ્ટોપ નહીં કરવાનું?
એ કરશે તો જાતે ગીતાબેન.
ઓકે,
આપણે બધા આમ થઈ ગયા પણ ખબર ના પડવી જોઈએ કે તારે સ્ટોપ કર.
લોંગ નહીં લઈએ. આબુથી, માઉન્ટ આબુથી અંબાજી જવા નીકળી ગયા છે, નીચે ઉતરી ગયા છે અને અત્યારે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. હું તમને એનું લોકેશન બતાવીશ. આગળ બધા પડી રહ્યો છે, છાંટા આવી રહ્યા છે. ખૂબ સરસ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. જોઈ શકો છો, વરસાદ પડી રહ્યો છે, ખૂબ જ સરસ ઠંડક થઈ ગઈ છે. અહીંયા ઝરણું છે, સરસ વરસાદ પડે છે,
શું અહીં વરસાદ પડે છે, શું વાતાવરણ થઈ ગયું છે જબરજસ્ત. બહુ જ વરસાદ પડે, ઠંડો ઠંડો પવન આવે છે.
ઠંડુ.
નીચે જો, ઝરણું વહે છે.
બહુ સરસ લોકેશન છે. ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે.
પેલી ઉપર બકરી કેટલી બધી છે.
હો, મસ્ત ઠંડો પવન આવે છે. હાલ અમે અંબાજીમાં બેઠા છે ચા પીવા માટે. મનીષા, કેવી મજા આવી બે દિવસ?
હવ બસ, અમારી ટ્રીપ બહુ જોરદાર રહી છે. બધાને ખૂબ જ મજા આવી, બધાએ એન્જોય કર્યું છે અને અમે એવું નક્કી કરીએ છીએ કે ફરી આવી ટ્રીપ અમે કરીશું.
અને સાંજના છ વાગવાના છે, તો હવે બરોડા તરફ જવાની તૈયારી કરીએ છીએ. અંબાજી છોડી રહ્યા છે. ચા પીને નાસ્તો કરીને રાત્રે અગિયાર બાર વાગે પહોંચીશું. કેવું ગીતાબેન,
બસ, અમને બહુ જ બહુ જ બહુ જ મજા આવી છે. છૂટા પડવાનું મન નથી થતું, રડવું આવે.
મજા આવી ગઈ?
બહુ મજા આવી, બધા સાથે બહુ જ એન્જોય કર્યું.
ફર્સ્ટ ટાઈમ નીકળ્યા પણ
ફર્સ્ટ ટાઈમ નીકળ્યા અને આવું વારંવાર મિત્રો સાથે બધાએ જવું જ જોઈએ. ભલે ફેમિલી સાથે બધા સાથે જતા હોઈએ, પણ મિત્રો સાથે પણ ઘણી મજા આવે છે. આપણે પોતાની અલગ જ કંઈક મજા હોય છે.
હોય છે. ખૂબ સરસ જગ્યાઓ બધી. રાતના સાડા આઠ વાગ્યા છે અને અમે હાલ જમવા બેઠા છે હાઈવે પર ઢોસા ખાવા માટે.
બહુ ગરમી લાગી. બહુ.